જોતા જોતા બે મા દીકરો હાવ ધીંગાણે સડ્યા ગાંડીનો. જા, આ ફોદો ક્યાંય જરવાતો નથી. જા ફોદો વાયડીનો. જોતા બિચારી મીંદડી હખણા લીધી, પછી મીંદડી ખેંચ ચડે લતું માર. WWE ચાલે છે અટાણે. જો ખાટલો ગાઈ જો ને તે બી ગયો. અરે એ જોતા વાયડીના પેટનો. જો આગણી આ બોટલમાં આવી હવે.
શેતાન એવો છે હાવ. આગણી બાયણે ગુણિયું ભરીને એમાં રમતો હતો. ગોલું મોલું, એ ગોલું મોલું, ઊભો થઈ જા. ગુડ મોર્નિંગ, જય શ્રી કૃષ્ણ. સ્વાગત છે નવા વ્લોગમાં. તો વાગી ગયા છે 8:30, 8:30 ઉપર થઈ ગયું ને અહીંયા આપણે બને છે રોટલી. થોડીક મેં બનાવી ને થોડીક મારી મમ્મી બનાવે. આગળ બાયું આવી જશે ને ઘડીક વાર મારે જવાનું છે. માંડવી વીણા ફારમાં હાંકી નાખ્યા, ઉપરથી તો કાલે વીણાઈ ગઈ હતી. હવે તમે 10 વાગે આવ્યો.
જય શ્રી કૃષ્ણ, જય માતાજી બધાને. હવે મિત્રો આપણે 3-4 દીની ભીડ છે, એ જો ભીડ વહી જાય ને તો લગભગ વાંધો ના આવે.
નકર આપણે વયા જાવ,
ભીડ ભેગા આપણે નીકળી જાવ એવું લાગે મને, કારણ કે એક વાર માંડવીની ભીડ ને એક વાર છે ને માંડપ આવી એટલે હાવ આમ વારો નીકળી ગયો.
બધું ભેગું થયું, ખવાતું નથી કઈ.
જો આમાં જવાબ આવ્યો છે આમ.
જો આપણી ગુંદરી છે ને એવડી એવડી થઈ ગઈ. જયદીપ આમ સીધો ઉગતા કેવડી થઈ ગઈ, ઘણી વડી થઈ ગઈ હો હવે તો. અને હવે પાણી વારવું છે ને તે જા ભાઈ તૈયારી કરે છે, નાકા હરખા કરે. તો ગારો હે નહીં હજી અહીંયા તા, પણ હું વાંધો નહીં આવે પાજે આખા. અને ઓલું મારે મેથીમાં ચક્કર મારી આવું ને તું ચા પી લે, મારે સુલાનું કરીને બસ ભતવાર દેવા જવાનું છે. ઝડપ કર, હાલ હાલ ચા પી લે. કહે કા જોતા ઘે ઘૂર થયું. હમણાં કીધું ને મને આમાં આવવાનું ભેટ ન થાય. તો ઓલો ક્યારે મેં મેથી ને બધું વાવ્યું હતું ને એનું શું થયું હોય હવે. પાણીની તાણ આવી ગઈ હતી, જ્યાં આપણે જોઈ આવી જ્યાં આમાં હતું. પાછ બે એક વારથી ક્યાંય પવન ના આવે ને એટલે ઉગવાનો કંઈ ચાન્સ નથી. મેથી તો ઉગી ગઈ નામી મજાની, ધાણાની એવું શું થાય. જો મેથી તો મસ્તીની ઉગી ગઈ. આજ ખેર પાણી પીએ ને એટલે ભાગીએ. ગોયરું એક મેથી થઈ જાય ને તોય નામી, બીજું કંઈ ના થાય તો કંઈ નહીં. એક આ મેથીનું જ કામ હતું. આટલી મેથી તો આપણે ખૂટાડી માંડ આપી. અને જો આમાં ધાણા હતા, પણ ધાણા તો કંઈ ઉગ્યા હોય એવું લાગતું નથી કંઈ. ધાણા ને ગુવાર ને બધું હતું, પાલક ને એ તો કંઈ દેખાતું નથી. પાછો આમાં પવન નથી આવતો ને. આ તો શું હોય, આ લગભગ મેથી તણાઈને આવી હોય ભલે કે ખડ હોય, પછી તો આપણે આમાં કંઈ ખબર પડે નહીં. બીજું જો કંઈ નથી ઉગ્યું, પાલક નથી ઉગી. અહીં વાવી હતી એટલે મેથી ઉગી. મેથીના દાણા કોઈક તણાઈને આવ્યો હોય ને આમ એ ઉગ્યા અને એટલે આમ મેથી ઉગી. બાકી જા હે ને હા ઓથ આવી ગયો હવે, એટલે આમાં કંઈ હુજે નહીં. થોડાક દી થાય ને આમાં ઊભા હું તોય નહીં દેખાય.
અમારે વલ બહુ કરે, જમીન જાડી રહી ને એટલે વધે બહુ ગમે એ મોસમ. અને પાછું ખાતર એટલા વરસથી નાખી એટલે ખાતરને થોડોક ફેર તો પડે, થોડોક નહીં પણ જાજો ફેર પડી જાય ખાતરનો. હાલો તો જો જયદીપભાઈ ચા પી લે ને પછી જાઉં ઘેરે. હમણાં બધાને મજા નથી ને કોઈ કંઈ ખવાતા, હું ચોટલી ઊભી થઈ હમણાં હે ને મજા નથી ને તે કોઈ ખાઈ નથી શકતું કોઈ. જસ્મીન કે આજ કઢી કરી દે, તો આજ કઢી ભાત બનાવવા હે અને રોટલા. કઢી તો જયદીપ નહીં ભાવે, બાકી જો શાક હોય ને ગુવારનું કે તો ઘાણી થાય કા. કઢી તો ભાવે ને તને? તો ચા મમ્મી દેતી નથી ગઈ તને? હીરાવતો તું કા? આ ભાઈ ચા પી લે ને એટલે આપણે ફટાફટ જઈ, નકર ઘેરે ક્યાંય કામમાં પુગાણ થાય નહીં. અને ટૂંકો દી રહ્યો હતી, ઘાયે ઘા હાઈને પડી જાય. મારે જ છે ને પતવાર દેવાઈ જવું છે. તું તો આવતો રહે ને ખાવા.
મારા સામું કરીને આવતો રહે.
હવે થોડુંક રહ્યું ને.
હું થોડુંક અહીંથી વાં લગીનું છે જ.
ઓય.
થોડુંક થયું નહીં, થોડુંક કર્યું.
હા, થોડુંક થયું. હાલો ને, ભલે ને કંઈ વાંધો નહીં, પણ હે ને ચા પી લે એટલે હું ઝટ ઝટ જવા દઉં, કેમ કે પછી ઘેરે હજી છાશ ને બધું બનાવવાનું બાકી છે.
મારે પાણી
એટલે પાવર આવે બપોરે, છાશ બને તે પછી કઢી થાય, પછી ભતવાર દેવા જવાય. હાલો તો હવે હે ને પછી વ્લોગ કન્ટિન્યુ કર્યું. બગડાટી બોલાવી હું ઘડીક વાર ઘેરે. અટાણ સુધી માંડવી વીણી અને હું મારી મમ્મી વીણે હે. હું વાર નહીં લાગે આ ફારવામાં બહુ. અને જો ધીરું ધીરું મારા પપ્પાએ ચાલુ રાખ્યું માંડવી ચોખ્ખી કરવાનું, એટલે અટાણમાં ચોખ્ખી કરી લીધી. હાલો જ ખાવામાં છે બપોરામાં કઢી ભાત, જીરા રાઈસ.
મોસર હું તો વધારે લે ગાંઠિયા. અરે પાપડ ખાવા.
હાલો તો જો ભારી હારવાની આજે આપણે જો ડૂસો હારવો જો હાવ થઈ રહ્યો કા.
હા, થઈ રહ્યું હાવા એક
એક એક એક એક કરીને લઈ જાય ને હાઈની નીણ થઈ જાય ને તો પછી હાઈની ટ્રેક્ટરથી હારી લે હું જેટલો હરાય એટલો. હવે ઓછી છે પાંદડી. અને માંડવી તો જો અહીંયા તો જો નીકળી માંડવી કા ફારવા હાલી ગયા.
નીકળી માંડવી દેખાય છે.
અને અહીંયા ટોરે એટલો હતો તો બહુ બેઠા નથી અહીંયા. હાલો તો હવે ભારી ચડાવી દો એટલે જાય.
હાલ હાલ, નકર પછી અમારે આયુર્વેદિક લેવાનું.
મારી મમ્મીને એમ થાય હું વાહે રહી જાય, મોર છે આખા ગામથી.
મોર છે પાસે લેવડાવું ફટાફટ.
જા બે ભાઈ પાણી ચાલુ કર્યું. ગુંદરી બાકી રહી ગઈ હતી હમણાં થોડાક દી પહેલાં મકાઈ પાઈ ને તઈ, હવે ગુંદરીને પાવી જો. જે અહીંથી કાયદેસર છે ને પટો પડી જાય નોખો હાવ. ગુંદરી ઊંચી વહી ગઈ અને મકાઈ અહીંથી નીચે રહી. અને આ ક્યારામાં થાય ને રોગી વવાઈ ગઈ હતી, બાકી આ કોરો રાખો પણ તોય કેવી ઉગી ગઈ જતા. નાકું રીએ નહીં ને આપણે અહીંયા.
એ વાંધો નથી, ધૂળ રહી ને.
હમ. ઓ હા, છોકરાનો વારો આવ્યો પાણી વારવાનો.
આમાં ઢેફા પાછા નાખ્યા હોય.
જસ્મીન ને દે ને એકાદું નાખું વારે. હે જસ્મીન, તો તું શું કરવા આવ્યા? રોકો જોઈ આવ દે કા કેટલેક પાણી પૂઈ ગયું.
કેટલા? પગ ભરાવાય વજન તારું થઈ ગયું સમજો.
પારી ઉપર આયલો જા કે? હે, પારી ઉપર આયલો જા કે?
હે, સાઈડમાં બાર ઉપર આની પર તૂટી ગઈ.
પછી અહીંથી હાલીને ના જવાય ને, વાં ઓલે હેઠે વયું જવાય.
તો તમે એ તો ઠીક, પણ વાહી જો ને એવું જ થઈ ગયું. એ તો હાલે પછી વાહ ઉમર
એ સલહી તું બહુ એમાં ઠેકડા મારે ને ધોરી એમ તો આ દેખાતોય નથી.
તો હાલે એવું પાવાનું
જયદીપ એવડી ગુંદરી થઈ ગઈ. હજી કેટલીક વાર પાવી જશે તો થઈ જાય કાં જયદીપ?
જરાક નાખ દેવા ફોન એટલે આવી.
અમારે હે ને ચીકણી માટી છે આ, અને આ ક્યારે એમને પી જાય જો આખો.
બસ આમ.
હાલ ચા પીવું હોય તો પી લે, મારે મોડું થાય. હા
વળી બીજા શિયાળામાં આવી એટલે ભલે જાય એમ.
હાલો, તો હવે આપણે આ સાથે આ વ્લોગને એન્ડ કરી. મળીએ કાલ નવા વ્લોગમાં. જય શ્રી કૃષ્ણ અને જય દ્વારકાધીશ.